જૂનાગઢના Samprat Education and Charitable Trust Gir Somnath ખાતે અંધજન મંડળ વસ્ત્રાપુર અમદાવાદના સંયુક્ત ઉપક્રમે સ્મિત મહિલા હોસ્પિટલ બાજુમાં જૈન દેરાસર ખાતે કેમ્પનું આયોજન થયું. દિવ્યાંગો માટે સ્વરોજગાર કીટ તેમજ એનિમલ એમ્બ્યુલન્સ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં અંધજન મંડળ વસ્ત્રાપુર અમદાવાદના ડેપ્યુટી ડાયરેક્ટર કિન્નરીબેન દેસાઈ, રોજગાર અધિકારી સંગીતાબેન તેમજ પારસધામ જૂનાગઢના પ્રમુખ દામાણી તેમજ જૈન દેરાસરના મહાસ્તીજી પ્રમુખ જાગેશભાઈ ચોવટિયા, સુરેશભાઈ કંપાણી, દિનેશભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વેરાવળ સ્થાનક જૈન સંઘને આંગણે એક ત્રિવિધ કાર્યક્રમો હતા. એમાં ખાસ કરીને પ્રથમ મારે ધર્મપત્નીને યાદગીરી રૂપે એનિમલ એમ્બ્યુલન્સને અર્પણ વિધિ વેરાવળ સ્થાનક જૈન સંઘને કરવામાં આવી. એ એમ્બ્યુલન્સ દ્વારા પશુઓને જ્યારે જુદી જુદી સારવાર આપવાની હશે એ એમ્બ્યુલન્સ દ્વારા આપવામાં આવશે. એવી જ રીતે સાંપ્રત સંસ્થા દ્વારા મહેન્દ્રભાઈ પરમારના પ્રયત્નોથી 5 મહિના પહેલાં અહીંયા સર્વે કરેલો, વિકલાંગોને જે એને આર્થિક પગભર થાય એ માટે સર્વે કરી અને જુદી જુદી વસ્તુઓનું આયોજન કર્યું અને અમદાવાદના કિન્નરીબેન અંધજન મંડળના જે પ્રમુખ છે એમના દ્વારા આ વિકલાંગોને જુદી જુદી જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવી અને એ દ્વારા એ પોતે આર્થિક ઉપાર્જન કરી અને પોતે રકમ મેળવશે અને પોતાનો ઘર સંસાર ચલાવશે.
અમારા કલીગ્સ મારી સાથે છે. આજે અમે વેરાવળમાં 48 વિકલાંગ વ્યક્તિઓને આજે વિવિધ પ્રકારના આજીવિકાના સાધન આપવા જઈ રહ્યા છે. આશરે 5.5 લાખ રૂપિયાના આજે અમે સાધનોનું વિતરણ, આજીવિકાના સાધનોનું વિતરણ વેરાવળ તથા વેરાવળના આજુબાજુના જે વલ્નરેબલ પીપલ વિથ ડિસેબિલિટીઝ છે એમને અમે વિતરણ કરી રહ્યા છે. અમારો એકમાત્ર હેતુ છે કે વિકલાંગ વ્યક્તિ સન્માનજનક રીતે જીવન જીવે અને આર્થિક રીતે પગભર બની અને કુટુંબ અને સમાજમાં પોતાનું સ્થાન મેળવે.
Samprat Education Charitable Trust, Mahendrabhai Parmar. આજે વેરાવળમાં ત્રણ અલગ અલગ કાર્યક્રમો છે. તેમાં આપણી સાંપ્રત સંસ્થા દ્વારા એક દિવ્યાંગો માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ખાસ જણાવવાનું એ મન થાય કે આજે ત્રણ કાર્યક્રમો છે, એક સેવાના કાર્ય તરીકે અલગ અલગ કાર્યક્રમો છે. આજે વેરાવળમાં જૈન સંઘ દ્વારા જૈન ઉપાશ્રયમાં એક કાર્યક્રમ છે, ત્યારે એનિમલ માટે એક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવેલું, જેમાં જુનાગઢના પારસધામના પ્રમુખ શ્રી રામાણી સાહેબ હાજર રહેલ. એમના ફેમિલી દ્વારા જ આ એમ્બ્યુલન્સ આપવામાં આવેલ.
સાથે સાથે આપણે 5 મહિના પહેલા સર્વે કરી એક એસેસમેન્ટ કેમ્પ કરેલો. અંધજન મંડળ અમદાવાદ આ પ્રોજેક્ટના ડાયરેક્ટર કિન્નરબેન દેસાઈની ટીમ દ્વારા દરેક દિવ્યાંગોને બોલાવી અને એમને કયા સાધનોની જરૂર છે, પોતાની રોજગારી માટે કેમ આગળ વધે, દિવ્યાંગો સમાનભેર જીવન જીવી શકે તેવા શુભ આશયથી 5 મહિના પહેલા કાર્યક્રમ કરેલો અને એમના તમામ સાધનો 5.5 લાખ જેવી અંદાજે કિંમત થાય છે, બધા સાધનો આજે તમામ દિવ્યાંગ ભાઈઓ અને બહેનોને આપવામાં આવશે. દિવ્યાંગો પોતાના રીતે કંઈક કામ કરી શકે અને સમાજમાં સમાનભેર જીવન જીવી શકે, એમાં અલગ અલગ વસ્તુ પોતાને જે આવડત છે એ પ્રમાણેની વસ્તુ એને આપવામાં આવશે. ખરેખર આ સાધનોની અમુક કિંમત બહુ વધારે છે, પણ 5.5 લાખના સાધનો આજે અંધજન મંડળ અમદાવાદ દ્વારા ગીર સોમનાથના તમામ દિવ્યાંગોને આપવામાં આવશે. ત્યારે ખરેખર અંધજન મંડળનો હું સંસ્થા વતી અને વેરાવળ દિવ્યાંગો વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે આ જૈન સંઘ વેરાવળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણે તમામ કાર્યક્રમો માટે આપને સહકાર આપી અને તમામ દિવ્યાંગોની પૂરતી સગવડતા આપે છે. ત્યારે સુરેશભાઈ અને તેમની સમગ્ર ટીમ તેમજ ચોવટિયા સાહેબને ખૂબ ખૂબ વંદન સાથે આભાર માનું છું કે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ. ખાસ બીજું જણાવવાનું કે આજે દિવ્યાંગો માટે સેરેબ્રલ પાલ્સી, વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ હોય ત્યારે તમામ દિવ્યાંગોને શુભેચ્છા પાઠવું છું કે પોતાના જીવનમાં સતત આગળ વધે અને સમાજમાં એક જાગૃતિ લાવવા માટેનો આ એક કાર્યક્રમ છે, જેથી કરીને સમાજમાં દિવ્યાંગો પણ કંઈક કરી શકે અને પોતાના સમાનભેર જીવન જીવી શકે. એટલે આ સેરેબ્રલ પાલ્સી દિવસ નિમિત્તે એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ફરી ફરી સમગ્ર જે જૈન સંઘના પરિવારના સભ્યો છે એ અરહમ ગ્રુપ, દામાણી સાહેબ જુનાગઢથી પહેલાં એમનું સમગ્ર ટીમ, સાથે સાથે અંધજન મંડળ કિન્નરીબેન અને અંધજન મંડળના તમામ ટ્રસ્ટીઓ અને તમામ સભ્યશ્રીઓનો હું આભાર માની અને આ દિવ્યાંગોના કાર્યમાં અમને સફળતા મેળવી છીએ એમાં ખૂબ ખૂબ એમનો આભાર માનીશ.
પ્રકાશ દવે, દિવ્યાંગ ન્યૂઝ, જૂનાગઢ.